સુરતના વરાછા વિસ્તારમાં ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરતા બે ટાબરિયા સીસીટીવીમાં કેદ થયા છે. વરાછા વિસ્તારમાં ટોબેકોની દુકાન ધરાવતા વેપારી પાસે જમ્બો તમાકુના બે બોક્સ ખરીદીને નકલી સ્કેનર બતાવીને બે ટાબરિયાએ મોપેડ પર ફરાર થઈ ગયા હતા. સારોલી વિસ્તારમાં આવેલી મોડર્ન ટાઉનશીપ સોસાયટીમાં એકસઠ વર્ષીય કાંતિભાઈ ચોપડા રહે છે અને વરાછા વિસ્તારમાં આવેલી જૂની શક્તિ વિજય સોસાયટીમાં મારુતિ એન્ટરપ્રાઇઝ નામની તમાકુ અને સોપારીની દુકાન ચલાવે છે. અગિયાર નવેમ્બરના રોજ બે બારથી પંદર વર્ષના ઉંમર ધરાવતા બે કિશોર મોપેડ લઈને આવ્યા, જે પૈકી એક તરુણ જમ્બો નામની તંબાકુના બે બોક્સ આપવાનું કહ્યું. એક કિશોરે મોપેડ પર બેસેલો હતો અને બીજો તંબાકુ ખરીદવા માટે આવ્યો હતો. કાંતિભાઈએ બોક્સ તમાકુના આપ્યા અને ત્યારબાદ "ઇસમે હું પાંચ હજાર રૂપિયા સ્કેનરથી પે કરું છું" તેમ કહ્યું. ત્યારબાદ સ્કેનર સ્કેન કર્યું ને રૂપિયા પે કરી દીધા હોવાનું જણાવ્યું. જો કે રૂપિયા ખાતામાં આવ્યા ન હતા. આ બાબતે કાંતિભાઈએ કહ્યું કે રૂપિયા આવ્યા નથી, જેથી બંને ટાબરિયા તમાકુના બોક્સ લઈને ભાગી ગયા, પરંતુ તેઓએ ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કર્યું. બંને કિશોર ખરીદી કરવા માટે આવ્યા, ત્યારબાદ મોપેડ લઈને ભાગી જતા હોય તે પ્રકારની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. આ સાથે બંને ટાબરિયાઓ પકડાય નહીં તે માટે મોપેડની નંબર પ્લેટ પર પણ કાળી પટ્ટી મારી દીધી હતી. આ બાબતે દુકાનના માલિક કાંતિભાઈ ચોપડા દ્વારા વરાછા પોલીસ સ્ટેશન ખાતે બંને ઈસમો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તેથી વરાછા પોલીસ દ્વારા બંને યુવકને ઝડપી પાડવાની દિશામાં વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.